ચાર પાંચ Gujarati ફિલ્મોના બોક્સ ઓફિસ કલેક્શનની વાત કરવાની છે. સૌથી પહેલાં છે ને હું બે ફિલ્મોની વાત કરી દઉં જે શુભચિંતકની સાથે રિલીઝ થઈ હતી, ઘણાને ખબર પણ નહીં હોય. એક કાઠિયાવાડી ટેલ્સ નામની ફિલ્મ હતી અને એક બેલા નામની ફિલ્મ હતી. હવે આ બંને ફિલ્મના મેકર્સને એટલી બધી તો કેવી મજબૂરી હતી કે શુભચિંતક સાથે રિલીઝ કરવી પડી. જૂન મહિનામાં એમ પણ કોઈ ફિલ્મ અત્યારે અનાઉન્સમેન્ટ નથી થઈ, વશ છે પણ એ તો હજી અનાઉન્સમેન્ટ તો નથી જ ને કે કઈ તારીખ છે એવું. તો જૂનમાં આ બંને ફિલ્મો આવી હોત તો કદાચ રિસ્પોન્સ સારો હોત. બંને ફિલ્મનું પહેલાં પહેલાં દિવસનું એક એક લાખ રૂપિયા કલેક્શન છે. કેવી મજબૂરી બોલો, શુભચિંતકની હારે આ ફિલ્મને રિલીઝ કરવી પડી. Jay mataji let's રોકથી આપણે શરૂઆત કરીએ. હવે છે ને સૌથી વધુ બે હજાર ને પચીસમાં સૌથી વધુ કલેક્શન કરનારી ફિલ્મોના લિસ્ટમાં Jay mataji let's rock ત્રીજા નંબર પર છે. પણ સવાલ અહીંયા એ છે કે શુભચિંતક ટોપ ફાઇવમાં એન્ટ્રી લેશે કે નહીં? અત્યારે તો ટોપ ટેનમાં પણ નથી, પણ ટેન્શન છે. જો Jay mataji let's રોકની તમને કલેક્શનની વાત કરી દઉં ને તો સાત કરોડ અને છેતાલીસ લાખ રૂપિયા આ ફિલ્મનું કલેક્શન થઈ ગયું છે ત્રેવીસ દિવસની અંદર. ભ્રમની વાત કરીએ ને તો એ પણ ટોપ ટેનમાં એન્ટ્રી કરી ગઈ છે. સૌથી વધુ કલેક્શન કરનારી ટોપ ટેન Gujarati ફિલ્મોમાં એ ભ્રમે એન્ટ્રી કરી લીધી છે. આઠમા નંબર પર એ ફિલ્મ અત્યારે આવી ગઈ છે. શરૂઆતના બે દિવસમાં ફિલ્મના કલેક્શન બહુ નબળા રહ્યા. શરૂઆતના બે દિવસના ફિલ્મના કલેક્શન નબળા રહ્યા ને એ ઉપરથી તો મને ડર હતો કે ભાઈ હવે આ જે ટીમ છે એ હું ઇકબાલનો ભાગ બે બનાવશે કે નહીં બનાવે, કારણ કે આટલા લો કલેક્શન હોય તો તો પછી ચિંતા થાય જ ને, મેકર્સને ચિંતા થાય જ છે, તો પછી આપણને તો થવાની જ છે ને કે ભાઈ હવે ફિલ્મ આવશે નહીં આવે શું થશે. પણ પછી ત્રીજા દિવસથી જે ફિલ્મનું કલેક્શન ઉપડ્યું, રવિવારનું કલેક્શન તો સારું આવ્યું, ખૂબ સરસ આવ્યું. સોમવાર થોડું ડાઉન થયું, પણ પછી નવ્વાણું રૂપિયાવાળો જે બુસ્ટર ડોઝ આપ્યો અને એ બુસ્ટર ડોઝ પછી ફિલ્મ જે પટરી પર આવીને જબરજસ્ત આવી છે. ત્રીજા દિવસનું કલેક્શન ચોવીસ લાખ રૂપિયા હતું રવિવારનું. સોમવારનું કલેક્શન સોળ લાખ રૂપિયા થઈ ગયું ચોથા દિવસનું. પછી આવ્યો નવ્વાણું રૂપિયા ભાવ, નવ્વાણું રૂપિયામાં પછી એ ફિલ્મને બુસ્ટર ડોઝ મળ્યો અને અઠ્યાવીસ લાખ રૂપિયા ફિલ્મનું કલેક્શન થયું. પછી પાંચમા દિવસે અઠ્યાવીસ લાખ થયું, છઠ્ઠા દિવસે પણ અઠ્યાવીસ લાખ થયું, સાતમા દિવસે પચીસ લાખ થયું, આઠમા દિવસે સત્યાવીસ લાખ થયું અને નવમા દિવસે આ ફિલ્મનું કલેક્શન સુડતાલીસ લાખ રૂપિયા થયું. આ ફિલ્મ માટે મને એવું લાગે છે મને એવું લાગે છે કે શરૂઆતમાં ઓડિયન્સ નહીં મળી હોય અથવા તો વેઇટ કરતા હશે કે કેવી હશે શું હશે. પછી નવ્વાણું રૂપિયામાં ઘણાએ ટ્રાય મારી કે ચાલ ને ભાઈ નવ્વાણું રૂપિયા છે ને આપણે ટ્રાય તો મારીએ, એટલે એક બુસ્ટર ડોઝ મળી ગયો. હવે ત્યાં જે લોકોએ પબ્લિકે જે કોઈ લોકોએ ફિલ્મ જોઈ પછી એ લોકોએ માઉથ પબ્લિસિટીના લીધે એ ફિલ્મ ચાલી હોય એવું મને લાગે છે. જે જો કોઈ ફિલ્મ જોઈ છે લોકોએ, એ લોકોએ બીજાને કીધું કે ભાઈ સારી ફિલ્મ છે, જોવા જેવી છે, અલગ છે, Gujarati માં આવું નથી જોયું, એ ટાઈપની અલગ અલગ પોઝિટિવ માઉથ પબ્લિસિટીના લીધે પછી આ ફિલ્મને એક બુસ્ટર ડોઝ મળ્યો અને પછી ત્યારથી આ ફિલ્મનું છે પિકઅપ પકડાયું. એટલે નવ્વાણું રૂપિયાવાળું છે ને લગભગ લગભગ Gujarati માં કામ કરે જ છે. કોઈ સારા કન્ટેન્ટવાળી ફિલ્મો હોય ને એને આ રીતે બુસ્ટર ડોઝ આપવો પડે, અથવા તો આખી આખી ફિલ્મો નવ્વાણુંમાં ચાલી જાય છે. બોલો તમે જીજા સાલા જીજા ફિલ્મ જોવો, એ લોકોએ લગભગ અઠવાડિયામાં બબ્બે વાર ફરજિયાત નવ્વાણું રૂપિયા ટિકિટ રાખી અને ફિલ્મનું કલેક્શન બે કરોડ સુધી પહોંચાડી દીધું. બાકી એ ફિલ્મનો કોન્ટેન્ટ એવો નહોતો અને શરૂઆતના કલેક્શન તો એવું લાગતું જ નહોતું કે બે કરોડ સુધી પહોંચે, પણ પહોંચી ગઈ. એટલે બે વસ્તુ થાય છે, કાં તો આખી આખી ફિલ્મો જ નવ્વાણું પર ચાલવી જોઈએ, જે રીતે અઠવાડિયામાં બે વાર કે ત્રણ વાર, અને કાં તો પછી આ રીતે ભ્રમની જેમ બુસ્ટર ડોઝ છે ને એક પંદરક દિવસે તમે આપતા રહો, જો મહિનો ફિલ્મ ચાલે એવું લાગતું હોય, કન્ટેન્ટ હોય એવો, તો દસ બાર પંદર દિવસે એકાદું બુસ્ટર ડોઝ આપતા રહો ને તો ચાલી જાય, આવું મને લાગે છે. એટલે Jay mataji let's રોકમાં પણ એ જ હતું, જે જે દિવસે નવ્વાણું રૂપિયા ટિકિટ હતી ને એ દિવસના કલેક્શન ખૂબ સરસ હતા. અને ભૂતકાળમાં પણ આપણે જોયું છે ઘણી ફિલ્મોને જ્યારે નવ્વાણું રૂપિયા ટિકિટ થાય છે ને ત્યારે ફિલ્મોના કલેક્શન આવે જ છે. એટલે આ વસ્તુ તો એક સનાતન સત્ય છે. બીજી વસ્તુ કહું તમને, ભ્રમમાં આ લોકોએ છે ને રિલીઝ પછી પણ ખૂબ સરસ પ્રયાસ કરી રહ્યા છે, ખૂબ સરસ પ્રમોશન કરી રહ્યા છે. મેં ઘણા લોકો પાસેથી એવું સાંભળ્યું છે કે એ કલાકાર હોય ને, ફિલ્મનું શૂટિંગ પતે ને એટલે પછી એ ફિલ્મને ત્યાં મૂકી દે, હવે પછી રિલીઝ કરવી ન કરવી, ક્યારે કરવી, શું કરવું, કંઈ બધું ફિલ્મે કરવું પડે. અને આ કલાકાર પોતે એ ફિલ્મનું શૂટિંગ પતાવી અને પછી બીજી ફિલ્મ લાગી જાય અને અહીંયા ધ્યાન પણ નથી આપતા. આ વિશે મેં અમે ડાયરામાં પણ એક વાત કરી છે કે આવું પણ થાય છે. પણ અહીંયા આ ટીમ મિત્ર ગઢવી એ બધાએ ખૂબ સરસ મહેનત કરી રહ્યા છે. ફિલ્મના રિલીઝ પહેલાં તો જબરજસ્ત પ્રમોશન હતું, પણ રિલીઝ બાદમાં પણ આ ટીમ ખૂબ સરસ પ્રમોશન કરી રહી છે. એટલે એનોય ક્યાંક ને ક્યાંક ફાયદો કલેક્શનને મળી રહ્યો છે. તમે જુઓ તો ખરી, આ નવમા દિવસે સુડતાલીસ લાખ રૂપિયા કલેક્શન આવ્યું. હવે શુભચિંતક માટે વાત કરીએ ને તો એ ચિંતકો માટે અત્યારે ચિંતાનો વિષય છે. રિલીઝના જસ્ટ પહેલાં ચિંતા નહોતી, પણ રિલીઝના બાદમાં ચિંતા તો છે જ, કારણ કે પહેલા દિવસનું કલેક્શન ખૂબ નબળું આવ્યું છે. હું ખૂબ નબળું કહીશ, કારણ કે આ પ્રોડક્શન પાસેથી આટલું ઓછું કલેક્શન આવે ને એ ખૂબ નબળું જ કહેવાય. જમકુડીનું તો સાઠ લાખ રૂપિયા હતું, પણ શુભચિંતકોનું છે ને એ બહુ આઘું છે ત્યાંથી. પહેલા દિવસનું કલેક્શન ચૌદ લાખ રૂપિયા હતું, બીજા દિવસનું કલેક્શન સોળ લાખ રૂપિયા છે. બે દિવસનું કલેક્શન ટોટલ ત્રીસ લાખ રૂપિયા થાય છે. હવે ઓફર મૂકી છે, હવે ઓફર શું લાભ આપે છે આ ફિલ્મને એ આપણે જોવાનું થશે. બાય વન ગેટ વનવાળી ઓફર મૂકી છે અને ભવિષ્યમાં પણ કદાચ આ લોકો નવ્વાણું રૂપિયાવાળો કિમિયો ટ્રાય કરશે અને ત્યારે પણ મને એવું લાગે છે કે આ ફિલ્મને પણ નવ્વાણું રૂપિયાવાળો એક બુસ્ટર ડોઝ આપવો પડશે, કારણ કે ફિલ્મ ફિલ્મનો જે કોન્સેપ્ટ છે ને, ફિલ્મનો જે પ્લોટ છે ને એ સારો છે. એકાદો બે બુસ્ટર ડોઝ મળી જાય તો પછી આ ફિલ્મના કલેક્શનો છે એ ભવિષ્યમાં વધે એવી સંભાવનાઓ અત્યારે દેખાઈ રહી છે. તો આ રીતે ત્રણથી પાંચ ફિલ્મોના કલેક્શન હતા. હવે ફરીવાર આપણે એક નવા વિડીયોમાં મળીશું. ધન્યવાદ.